અયોધ્યામાં રામ મંદિરના નિર્માણ બાદ સમગ્ર દેશમાં ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે દેશના ખૂણે ખૂણાથી લોકો અયોધ્યાના દર્શને જઈ રહ્યા છે. તો જ્યારે વાત હવે ગુજરાતની કરીએ તો ગુજરાતમાંથી પણ અંદાજે 4 ટ્રેન મારફતે 5636 જેટલા લોકો અયોધ્યા દર્શન મુકામે ગયા. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. અયોધ્યા ખાતે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા બાદ રામ ભક્તોમાં અયોધ્યા જવાનો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગુજરાતમાંથી 4 ટ્રેન મારફતે અંદાજે 5636 લોકો અયોધ્યા દર્શને ગયા છે, જેમાં અમદાવાદ, સુરત, ભાવનગર અને રાજકોટથી અયોધ્યા માટે ટ્રેનની વ્યવસ્થા કરવામાં આવી છે. આ વિશેષ ટ્રેનમાં રામ મંદિર આંદોલનમાં ભાગ ભજવનાર લોકો, કાર સેવકો અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોનો સમાવેશ થાય છે. આ બાબતે વિશ્વ હિન્દુ પરિષદના પ્રાંત મંત્રી અશ્વિનભાઈ પટેલે જણાવ્યું હતું કે 22 જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા સંપન્ન થયા બાદ ગુજરાતભરમાંથી રામ ભક્તોના દર્શન માટેની વ્યવસ્થા ગુજરાતમાંથી વિશ્વ હિન્દુ પરિષદ સંઘ પરિવારમાંથી 4 ટ્રેનો રવાના કરવામાં આવી છે, જેમાં ભાવનગરમાંથી ગઈકાલે રાત્રે, આજે સવારે રાજકોટથી અને ગત રોજ રાત્રે કર્ણાવતીથી તેમજ રાત્રે 8 વાગે સુરતથી ટ્રેન રવાના થઈ હતી. લગભગ 5600 જેટલા રામ ભક્તો દર્શન માટે જવાના છે. તેમજ અયોધ્યામાં પણ બધી જ વ્યવસ્થા તેમના માટે કરેલી છે. તેમજ દર્શન કરીને તે જ ટ્રેનમાં બધા પરત આવવાના છે. તેમજ જવાબદાર બધા જ લોકો અંદર છે, જેમાં પ્રાંત, જિલ્લા વિભાગ, ઘણા માન્ય સંચાલકો, ઘણા સંઘના પ્રાંતના અધિકારીઓ પણ સામેલ છે. અયોધ્યા જતી ટ્રેનમાં પ્રસ્થાન સમયે મહામંડલેશ્વર અખિલેશ્વર દાસજી મહારાજ, વિશ્વ હિન્દુ પરિષદ ગુજરાતના મંત્રી અશોક રાવલ, સહમંત્રી અશ્વિન પટેલ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રાંત કાર્યવાહક શૈલેષભાઈ પટેલ તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. તો ગુજરાતથી જતા ભક્તો દ્વારા રામ મંદિર પર 52 ગજની ધજા પણ ચડાવવામાં આવશે. જય શ્રી રામના નારા સાથે સમગ્ર રેલવે સ્ટેશન પણ ગુંજી ઉઠ્યું હતું. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.